સુરત શહેરના સૌરાષ્ટ્ર પટેલ સમાજ દ્વારા અનોખી પહેલ હાથ ધરાઈ છે, જેમાં બિન ઉપયોગી સાયકલ મેળવી તેને રિપેર કરાવી જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને આપવામાં આવશે અને એકવીસ જેટલા વિદ્યાર્થીઓને તો આ સાયકલ ભેટ પણ કરી દેવામાં આવી છે. સુરતમાં સૌરાષ્ટ્ર પટેલ સમાજ દ્વારા અનોખો રિસાયકલ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. પ્રોજેક્ટ રિસાયકલ અંતર્ગત જૂની બિન ઉપયોગી સાયકલ મેળવી તેને રિપેર કરાવી જરૂરિયાતવાળા વિદ્યાર્થીઓને આપવામાં આવી છે. આજે સૌરાષ્ટ્ર પટેલ સમાજ ભવન ખાતે એકવીસ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે સાયકલ ભેટ અર્પણ કરવામાં આવી હતી. બાયસિકલ મેયર તરીકે ઓળખાતા સુનિલ જૈન દ્વારા આ પ્રોજેક્ટ સાકાર કરવામાં આવ્યો છે. સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં અપાર્ટમેન્ટ અને સોસાયટીમાં પડી રહેલી નકામી સાયકલ ભેગી કરી તેને રિપેર કરવામાં આવે છે. જોકે જે વિદ્યાર્થીઓને સાયકલ મફત આપવામાં આવે છે તે વિદ્યાર્થીઓ ફરજિયાત ત્રણ વૃક્ષો વાવવાના જ રહેશે અને જતન પણ કરવાનું રહેશે, એટલે બેવડી રીતે પર્યાવરણનું જતન કરવાની હાકલ કરવામાં આવી છે.
સુરત શહેરમાં પ્રોજેક્ટ રિસાયકલ ચાલે છે અને એ અંતર્ગત જે જૂની સાયકલો, બિનઉપયોગી સાયકલો પડી હોય એ સાયકલો મેળવીને એને રિપેર કરી ફરી જરૂરિયાતવાળી વ્યક્તિને એ સાયકલ વિનામૂલ્યે આપવામાં આવે છે. આવો સરસ પ્રોજેક્ટ સુરત શહેરના બાયસિકલ મેયર સુનિલભાઈ જૈન ચલાવી રહ્યા છે. આજે સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ સુરત અને સૌરાષ્ટ્ર ભવન ખાતે આજે એકવીસ વિદ્યાર્થીઓને આવી રિસાયકલ થયેલી બાયસિકલ અમે એને અર્પણ કરી છે. ખરેખર સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગ્રોથ અંતર્ગત સુરત શહેર રહેવા લાયક બને, ટ્રાફિકનો પ્રશ્ન હળવો થાય, વધુ વધુ સાયકલ લોકો વાપરે તો પર્યાવરણની પણ જાળવણી થાય, હેલ્થ પણ સુધરે એવા ભાવથી સુરત શહેરમાં વધુ વધુ સાયકલ વપરાય એવી જાગૃતિ અંતર્ગત આવા કાર્યો થઈ રહ્યા છે. આજે એકવીસ વિદ્યાર્થીને બાયસિકલ આપવામાં આવી છે. એક વર્ષ સુધી એ કોઈ પણ સંજોગોમાં સાયકલ વેચી નહીં શકે, એણે વાપરવાની રહેશે અને વર્ષમાં ત્રણ ઓછામાં ઓછા ત્રણ વૃક્ષો એણે વાવીને પર્યાવરણનું જતન કરવાનું રહેશે. આજના કાર્યક્રમના મારફત અમે સુરત શહેરને અપીલ પણ કરીએ છીએ કે આપને ત્યાં આપણી સોસાયટી, એપાર્ટમેન્ટમાં કે કોઈ જગ્યાએ બિનઉપયોગી સાયકલ પડી હોય તો સંપર્ક કરજો સુનિલભાઈ જૈનનો કે શ્રી સૌરાષ્ટ્ર સેવા સમાજ સુરતનો. અમે સાયકલ કલેક્ટ કરશું, એમાંથી રિપેર કરીને જરૂરિયાતવાળા વ્યક્તિ સુધી આ સાયકલ પહોંચાડશું. ચાલો સુરત શહેરને વધુ રહેવા લાયક બનાવીએ, પર્યાવરણનું જતન કરીએ, વધુ વધુ સાયકલનો વપરાશ કરીએ એ ભાવ સાથે આજનો આ કાર્યક્રમનું આયોજન થયું હતું.
સાયકલનો ઉપયોગ કરીને પર્યાવરણનું જતન કરીએ એ ઉદ્દેશથી આ પ્રોજેક્ટ આગામી દિવસોમાં કાર્યરત રાખવામાં આવશે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટ્વેન્ટી News.